હાલો મિત્રો, અમે જઈશી વણના ડોકા બીટવા. વણમાં હેલા જઈ, હમણાં આવી જાય આપણું વણ. તો વરસાદ આવવા મળ્યો આપણે ધીમો ધીમો. ડોકા બીટાઈ નહીં રહેવા દે આપણા ખેતરમાં. હાલો બતાવું તમને વરસાદ કેવું વાદળું કાળું છું ને એમ. હાલો ઈકો પીડો ન્યા. વાદળા કાળા થઈ ગયા, ધીમા ધીમા છાંટા આવવા મળ્યા છે. જે આમાં ડોકા બાકી છે આપણે આ વણમાં. જો આ આંગળી પ્રમાણે છે ને ઘાણો. આ આપણી તુર જુઓ, બીટવાના છે જો આ કપ્પામાં આપણે ડોકા. તો એ બે લેવા જો હે. જો આ રીતે ડોકા બીટવાના, આ રીતે ડોકા બીટ નાખો ને તો વણ ઊભું ન ભાગે, વણ આડું ફેલાઈ જાય પાટલામાં. અહીંથી આપણે પણ બીટવાના છે હમણાં. આમ ખાલી ડોકા ડોકા કાપી નાખવાના. હું પણ ડોકા બીટવા મળ્યો છો મિત્રો. આ રીતે બીટવાના. ન બીટો ને તો ઊભું જાય વણ. બીટી નાખો તો આમ ફાયદો થઈ જાય, પાટલા ખૂંસવાઈ જાય આખા આપણા વણના. હાલો ફટાફટ બીટી નાખીએ એટલે વહેલા થાય ખેતર પૂરું. વરસાદ જેવું આગાહી જેવું છે પાછું. બીટવા મળીએ હવે આપણે. હાલો એક સાહ તો કાઢી નાખો. ડોકા ખૂટાઈ ગયા ખેતરમાં. આ ખેતર બાકી છે. હવે આપણે ભાગ્યા, હાલ્યા જાય ભાઈ હવે. ને ભંગાર ભરે એવો. એ ભાઈ મેકતો જા, અહીંયા મેકતો જા, ભંગાર ભરી લે. હું મી ભંગારમાં હાલ છે ભાઈ આ ખટેરો. ફાલ પણ એમ આવ્યો મગનો જો આમાં. જાય ઘરે આપણે. આ છે આપણે અમેરિકન મકાઈ જુઓ,
અમેરિકાની મકાઈ.
કવડા કવડા ડોડા છે આમાં, લાગે ડોડા જ છે હો. આ બાજુ ડોડા છે. એકો રાણી રાજા લાગી તો છે હો. આમાં એકો રાણી ને રાજા દવા મારી ભાઈ અમીએ. આને બધી નવી ફૂટ થઈ ગઈ. રિઝલ્ટ એમ આવ્યું ભાઈ, પીળા પાન દેખાય ને બધું રિઝલ્ટ આવી ગયું દવાનું. આપણે જવા બધા છોડવામાં પીળા પાન જ છે.